શિવાની બેનને નાવા લઈને વહી આવ્યા. આમ જો, એને નાવાનું તો બહુ ગમે. પાણી પીવે છે ખૂબ. હજુ મોઢું ખોલે. પાણી પાઈ રાખો ને કે મોઢું ખોલે, હું પી લે. રામ રામ ને સીતારામ બધાને. માતાજી જવાનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ફર્સ્ટ ક્લાસ નાઈ થઈને તૈયાર થઈ ગયા છીએ અને શિવાની બેનને પણ તૈયાર કરી દીધા છે અને એ સરસ મજાના અત્યારે રમવા મળ્યા છે અને વંશભાઈ એનો ભૈલો એને રમાડે છે. નહીં બેને રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ. થઈ શિવાની બેન, તું કહેતો રામ રામ ને સીતારામ? તને નથી આવડતું? તું બોલ. સમજો ને, આમ કેમ આમ તરતી હોય એને ઘોડે કરે છે. અહીંયા હુરાઈ હોય ને ક્યાંય આખા સેટીમાં આમથી આમ ફરી વળે. નહીં શિવાની, એમ થઈ જાય ને તું કેમ તરતી હોય એમ કરે છે. નહીં બસ કેમ કરે છે? ને બારીને એવું આપણે જો અહીં ખોલ નાખ્યું છે એટલે નાથીને સરસ મજાનો પવન આવે ને એટલે મજા આવે બેનને. નહીં ગમે ને? ની બારીએ છે ને ના બેહારી દો ને એ બારીએ તો તો એને એવી ગમે ને, પણ ને આપણે જાળી રાખવી પડે બેનને, નકર ઓલા જાળી અરે માથું ભટકાડા રાખે. નહીં, આમ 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 ડોક કરવાનું જ બહુ શીખી ગઈ છે, અધર ડોક કરવાનું. નહીં હવે જો કેવા બે ભાઈ બહેન રમે છે. અને મસ્તના પપ્પા એટલે મોટા ભાઈ અને શિવાનીના પપ્પા બે ગયા છે મારા પિયર, એટલે ત્યાં મારા મમ્મી પપ્પાની એના મકાનનું કામ ચાલુ હતું, એટલે બે બે ત્રણ દિવસથી મકાનનું કામ ચાલુ હતું, એટલે કીધું હાજી ટેકો દેવા ગયા છે, એટલે થોડું ઘણું કાંઈક કામમાં મદદ કરાવે, એટલે બે ભાઈઓ ત્યાં ગયા છે. અને અમારા શિવાની બેન અમે બધા શિવ ઘરે આપણે ફરજા બાજુ થોડું ઘણું કામ હતું, પણ શિવાની મેં કીધું હુઈ જાય ને પછી આપણે એ બાજુ જાવી. આ બધું હું ખોલીને બેઠા છો? આખી વસ્ત્રીમાં પથારી કરી નાખી છે. કેટલાય સોપડા ખોલીને બેઠા છો. કેમ વેકેશન ખુલી જાય છે?
નવમાં નવમાં હા, ત્યાં તારીખે નવમાં ધોરણના ચોપડા નોખા પાડે.
ઠેક, નવમા ધોરણના પુસ્તકો એ અલગ મૂકો છો અને તો અગિયારસ પહેલા. ઠેક, એટલે અમારે અંકિતાબેન બધા પુસ્તક વૈગ્ય કરે છે, એટલે બધા જો ને કેટલા બધા છે. કાંક નવમા ધોરણના બધા નવમા ધોરણના જ લાગે છે અને આ કાંક દસમા ધોરણના હોતન લાગે છે.
હા.
દસમા ધોરણના અને બધા નવમા ધોરણના. આ અંકિતાબેન હું I card છે, આ ગામમાં ભણતા હોય એ છે ને. સરસ મજાનું અંકિતાબેનનું જો I card છે, ગામમાં ભણતા હોય ને એ સોટલા લીધા છે કેવા. અને બધું જો આડાહવળું પડ્યું છે, બધું હરખું કરે છે. અને સામે ટ્રેક્ટર માથે છોકરા ચડી જશે ને બગડા સટી બોલાવે છે ટ્રેક્ટર માથેથી. હરપા એટલે બસ થાય છે ને ટ્રેક્ટર માથે બેસી જશે. Bye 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 tata નથી ને કે. શિવાની બેનને આપણે સરસ મજાના હાલામાં હુરાઈ દીધા છે અને આ દુપટ્ટો સુંદડી પણ બાંધી દીધી છે, કેમ કે આ ખોઈ છે ને થોડુંક શીસરું છે, એટલે બેન પછી જાગી જાય ને તો ઉંબળકા મારે ને તો બેન નીચે આવી જાય. એટલે આ સરસ મજાનું આમ થોડું ઘણું આમ બાંધી દીધું છે, એટલે ઉંબળકા મારે તો પડે નહીં, આ થોડોક ટેકો થઈ જાય. અને હવે આપણે ઓલા ઘરે જવાનું છે, હિસકો હાંકતા જઈ.
એટલે હુઈ રે. અત્યારે સવાર સવારમાં એને ટાઢો પરવો ને એટલે એને નીંદર આવે, થોડી ઘણી વહેલી જાગી જાય, પછી અત્યારે સવારમાં એને પાછી નીંદર આવી જાય. અત્યારે ઠંડો ઠંડો પવન આવતો હોય એટલે એટલે હવે સરસ મજાના હુરાઈ દીધા છે. અને આપણે જવાનું છે નવા ઘરે, ના આપણે થોડું ઘણું એમ કહેવાય કે કામ છે એટલે. અને અંકિતાબેન બાર લેસન ને એવું બધું કરે છે એટલે એને કહેતા જઈશું કે ધ્યાન રાખજો, એમ જાગે તો બાર અવાજ તો સંભળાય છે તે. તો હાલો હવે આપણે જઈશું નવા ઘરે. આપણે આવતા રહેશે અત્યારે નવા ઘરે. અને આપણે જે અહીંયા બાથરૂમનું કામ ચાલુ છે ત્યાં આપણે ઓટો ને એવું બધું બનાવવાનું છે, એટલે ઓટામાં તારે ધૂળ નાખીને આમ પુરાણ તો કરવું પડે, પછી માથે લેવલિંગ થાય. એટલે જો આપણે ભૂંગળાને એવું તો બધું ફિટ કરી નાખ્યું છે, આ ખાડો તો આપણે કમ્પ્લીટ થઈ જ ગયો હતો, પણ હવે આમાં પુરાણ કરવાનું છે એટલે તાસને એવું બધું નાખવાનું છે. એટલે ઓટો કદાચ અહીં લગીને કે એમ કાંક આવે એટલે ઓટો આપણે અત્યારે તૈયાર કરવાનો થાય, ખાલી પુરાણ જ કરવાનું છે, બાકી બીજું તો કાંઈ આપણને ફાવે નહીં. એટલે અહીંયા તાસનો ઢગલો છે એટલે આપણે ત્યાંથી તગારા લઈ ફરી ફરીને એમાં નાખવાના છે. એટલે બાજુ નાખવાની ચાલુ થઈ ગયું છે, એટલે હવે નાખીને ફટાફટ એટલું પુરાણ કરી નાખવી ને તો એમ કહેવાય કે પછી પાછો ઓટો કરવામાં બધે ભૂંગળા ને એવું બધું છે એટલે ધ્યાન રાખવું પડશે. જો સરસ મજાના ને ભૂંગળા ફિટ કરી દીધા છે એટલે હવે એટલું પુરાણ કરવાનું થશે. અને વંશભાઈ અમારે જો તડકાના રમત કરવા વી આવ્યા છે અહીંયા, નહીં વંશ? તારે ઓલા ઘરે જવાનું, શિવાની હિસકાવાની ધ્યાન રાખવાની હતી તારે, હે? એને રમત શરૂ કરી દીધી છે અત્યારે. તગારા નાખીને આપણે આવતા રહ્યા છીએ સાંજે, એટલે સાંજે તો એટલો બધો નથી આવતો, તલક સાંજો આવે છે, પાણી બાણી પીવું તો એટલે કીધું કડા ને એવું બધું ભરેલું છે સરસ મજાનું, તો પાણી પી લેવી અને થોડો ઘણો પોરો થઈ જાય. અને પછી પાછા આપણે હવે તો એટલા બધા તગારા નથી નાખવાના થાય, અડધા ઉપર જે ઓટો આવે એટલો તો ઘણો ખરો અમે પુરાણ કરી જ નાખ્યું છે, થોડો ઘણો એમ બાકી છે તગારા, એ પાણી બાણી પીને પોરો ખાઈને પછી સરસ મજાના પાછા તગારા આપણે નાખવા મળશું. અને અત્યારે આપણે અહીંયા માંડવીના બિયા થોડાક ખરાબ થઈ ગયા હતા એટલે કીધું વાવણી ટાણે ઉગે કે ન ઉગે, આપણે ખેતરમાં પાથરી વાવવાનું થાય ને એટલે એમાં એ થોડાક બી નાખીને જોયા એટલે ઉગે છે કે નહીં એમ અખતરો થઈ જાય. તો સરસ મજાની માંડવી બધી ઉગી ગઈ છે. કેમ કે અહીંયા પાણીને એવું બધું અહીં વાલ ખોલવીને પાણી ભરવા આવી એટલે એટલું પાણી તો અહીંયા હેઠું ઢોળાય જ તે, એટલે કીધું આપણે અહીં વાવી જોઈએ ઉગે છે કેમ, પછી તને બિયા ફેરવવા પડે. પણ સરસ મજાની માંડવી ઉગી ગઈ છે, ખાલી અખતરો કરવા બિયા અહીં વાવ્યા હતા, ઉગે છે કેમ એટલે પછી આપણે વાડીમાં વાવી તો ઉપાધિ નહીં. એટલે કેવી સરસ મજાની થઈ ગઈ છે. જેટલા દાણા નાખ્યા હતા ને બધે દાણા ઉગી જ ગયા છે એટલામાં, અને પાંદડા કાઢીને લીલા સમ થઈ ગયા છે. એટલે હવે આપણે જે બિયા હારા કર્યા હતા એને પછી ખેતરમાં વાવીને તો એ ઉગી જાય, એમ કહેવાય કે જોવાય જ ગયા અહીંયા વાવ્યા એટલે ઉગી જશે, એટલે ખેતરમાં ઉગી જ જાય, પાણી ધરમનું મળે એટલે. તો હાલો હવે ફટાફટ આપણે પાણી પી લેવી ને થોડો ઘણો પોરો થઈ જાય ને પછી પાછા તગારા નાખવા આપણે કામે ચડી જાય. ઘણું ખરું આપણે પુરાણ થઈ ગયું છે અને કાક નાખ્યા છે પાણા, એટલે હું ને વસના મમ્મી બે ધૂળ નાખતા હતા ને બા કોક કોક આવા પાણા બધા લઈ લઈને હારી હારી આમાં નાખતા હતા. એટલે આ ભૂંગળાને એવું નાખેલું છે ને એટલે કીધું આની અડીને પાણા આપણે ધીમે ધીમે નાખ્યું, એટલે અહીં બાજુ નાખી દીધા છે. એટલે અહીં થોડોક વધારે ખાડા જેવું છે ને એટલે અહીંયા થોડાક પાણા ગોઠવી દેવી ને પછી પાછા તગારા નાખવી, એટલે ઘણું ખરું પુરાણ થઈ જાય. આપણા બે લાઈન વંડી રહી અહીં લગીને અત્યારે પુરાણ કરવાનું થશે, પછી માથે સણાઈ જાય, પછી કદાચ ઓટો ત્યાં લગીને આવશે. એટલે પાણાને એવું બધું ગોઠવી દેવી ને પછી પાછા તગારા નાખશું આપણે. શિવાની બેન તૈયાર થઈને આવી ગયા અહીંયા, સૂટ બૂટ પહેરી રહી, આમ જો ટોપી બેપી પહેરી ને તડકો ન લાગે એટલે.
ઘરમાં તડકો લાગે ને કે
કાળું સૂટ ને ધોળી ટોપી ને સફેદ કલરના બૂટ ને આમ જો તમે હું હાલવા મીડ્યા છો, હાલવા મીડ્યા છો, બૂટ પહેરીને આવ્યા છો?
તો
હે, એને નથી ગમતી ટોપી.
નથી ગમતી આમ તો
કામ થવા મળે આમ જો કાઢ નાખી ટોપી. એ ગમતી છે એને ઘડી કઈ ન ગમે. અને બૂટ કેવા, પેલી વાર બૂટ પહેરાવ્યા શિવાની, આમ જો ને
થાય છે કે નહીં એમ પે જોતી હતી તો થઈ ગયા.
એના ફૂઈ ઘરે હોય ને એટલે પૂરું નખરા કરાવ્યા રાખે. બૂટ પહેરાવીને આવતા રહ્યા અહીંયા લઈને એ ગયો. કીધું તું જાગી જાય ધ્યાન રાખજે, એટલે જાગી ગઈ છે ને એટલે બેનને બૂટ બૂટ પહેરાવીને ટોપી બોપી પહેરાવીને અહીંયા લઈને આવ્યા. મજાનું પુરાણ તો બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને આપણે અહીંયા મોટર પણ ચાલુ કરી દીધી છે એટલે કુંડીને એવું ભરાઈ જાય. અને આપણે પણ સરસ મજાના હાથ પગને એવું બધું ધોઈ નાખ્યું છે. એટલે કેમ કે બહુ જ તડકો લાગ્યો એટલે હાથ પગને એવું ધોઈ અને પાણી જોયું એટલે એમ થઈ જાય કે અત્યારે તો ઉનાળો એટલે હાથ પગ તો બહુ જ ધોવાય એમ થાય. એટલે પાણીની હેલ ભરવાળી છે અને કુંડી અત્યારે ભરાય છે ને થોડા ઘણા કપડાને એવું બધું ધોવાનું હતું એટલે કપડાં ધોઈ નાખ્યા અને સરસ મજાના હાથ પગ ધોઈ નાખ્યા. એટલે હવે ઘરે જઈશું અને બપોરા કરવાની હવે તૈયારી કરવાની થશે. બપોરામાં કાંઈક બનાવશું અને પછી ખાશું. શિવાની બેનને નાવા લઈને વહી આવ્યા. આમ જો એને નાવાનું તો બહુ ગમે. પાણી પીવે છે ખૂબ. હવે મોઢું ખોલે, પાણી પાઈ રાખો ને કે મોઢું ખોલે, હું પી લે. શિવાની બેન અમારે દિવસમાં કેટલી વાર નાતી છે ને એનું કઈ નક્કી જ નહીં.
બસ ગોડા ત્રણ દાન
હા, ત્રણ વાર નાય ને કપડા નકરા ધોયા ધોઈ કરવાના આપણે.
હા એમ થઈ જાય.
અંદર જાજા શિવાની કપડા હોય જે ધોઈને રહીશો કા બીજા કપડા. અને આજે હમણાં સવારમાં પહેરાવ્યા. તને નાવાની તો બહુ ગમે. ભાઈ ભત્રીજી બેને નાવાનું તો બહુ શોખ. હા, જાજુ પાણી પીવે જાય કીધું બેન.
બસ નાવી છી.
હજી નાઈને રોશે, નાવાનું નથી તારે. જો ટોપી બોપી પહેરીને કપડા બદલાવીને તૈયાર થઈને રોસો. હમણાં બીજા પહેરા તને ઘડીક વારમાં જો આ પહેરી લીધા હોત નાઈન. હવે હજી ના ના કરમાં હવે બાર આવી આવે છે. સમજો તો મસ્ત કરે. નાવાનું નથી, નાવાના જ બહુ શોખ બધાને.
મજા પડી એવું નહીં.
મજા પડી ગઈ બધાને નાવાની. સમજો ને, નાય નાય જ કરવાનું.
શિવાની ને તો બહુ મજા આવતી છે, પાણીમાં બહુ ગમે તો.
શિવાની પાણી બહુ વાલામ વાલું છે, હન થાય કરતા વાલું શિવાની પાણી. સરસ મજાના રોટલી તૈયાર થઈ ગઈ છે, આપણે બપોરાનું તૈયાર થઈ ગયું છે અને આમાં છે ટમેટા અને બટેકાનું એવું સરસ મજાનું શાક છે, કોથમરી નાખી છે અને ઠંડી ઠંડી છાશ હોય. આવું બધું જમવાનું છે. અને શાક જો બધા ખામડામાં ઠાર્યું છે, કાંઈક જમવા બેહે ત્યારે થાય. આ બાજુ બધા જો શિવાની રમાડે છે જે.
શિવાની એટલું પાડતી હતી.
હા વંશભાઈ, અમારે શાક હવે ઠરી ગયું વાટકામાં, જમવા બેસી જાવ ને.
બાળી દીધા રોટલા. શું
હે,
રોટલા બાળી દીધા, શું ખાઈ?
રોટલા બળી જાય એટલે નહીં ખાવાનું. કાંઈ બધા થોડા બળાવે, કોરે કોરે કોક રોટલો બળી જવાય. જો
હમણાં જ રોટલા વારો નથી આવતો એટલે ભૂલી જાય રોટલા.
જો આ સરસ મજાની રોટલી જ છે. જો ક્યાંય બળી છે આ રોટલી, ક્યાંય આ એક બળી ગયેલી દેખાય, અમુક તો અમુક તો હોય.
ગોતી ગોતી કામ થાય ને એટલે
છેટા ભાગે છે.
ઉનાળો છે. હાલો, સરસ મજાનું જમવાનું તૈયાર થઈ ગયું છે.
એટલે શિયાળો છે ને તો દડી નહીં જાય,
આ બાજુ વંશ બે છે ને, વંશ આ બાજુ તું ઓરો બેસે એટલે શિવાની બેન કે દડીને બધા આડા કેરી લેશે.
તો પવન ના આવે બિચારી.
જો તો
પછી એનો
થોડોક ઓલી બાજુ બેસ, અંકિતા બેન પાસે કોરી બાજુ બેસ. શિવાનીને સરસ મજાની નવા ઘરે આપણે લઈ આવ્યા છીએ પાછા.
જોજે આગળ
નહીં મમ ખાઈ લે, મમ ખાઈ લે.
લે મમ ખવડાવ દીકા.
હવે ટાઢો પર થઈ ગયો છે અને શિવાનીને બધાને નવા ઘરે રમાડશે વંશને, અંકિતા બેનને. અને આપણે પાછા થોડા ઘણા તગારા નાખવાનું કામ છે. એટલે જે ડારની ધૂળ હતી ને હવે એ નાખવાની છે ઓલી બાજુના બાથરૂમ બાજુ. એટલે પાણીને એવું હવે ચોમાસું આવશે તો પાણીને એવું બધું ભરાય નહીં, એટલે થોડાક તગારા કીધું એ બાજુ નાખી દેવી. એટલે હવે અમારે થોડું ઘણું કામ છે અને શિવાની બેનને અહીંયા રમાડશે. નહીં શિવાની, એ ફાફડી ખાવાની અંદર તરત જ સામું જોઈ લે. તને ખબર છે તારું જ નામ શિવાની છે એમ ને?
છે નહીં કાકા તો હ બહુ હામું જોવે.
હા, શિવાની કેમ કઈ તરત જ મોઢા સામું આપણે સામું જોઈ લે, કેવી ખબર પડવા માંડે છે એને.
પપ્પો પપ્પો જોસ મામા ઘરે
હા, શિવાનીના પપ્પા અને વંશના પપ્પા ને બે બે ભાઈ ગયા છે મારા પિયર શિવાનીના મામાના ઘરે. ન્યાય શિવાનીના મામાના મકાન સણાવવા નહીં, એ કઈ ન લઈ ગયા, વંશને ન લઈ જા અને શિવાની ન લઈ ગયા મામા ઘરે નહીં.
એક જ ન લઈ જાય. મામા ઘરે.
તો આ બાજુ બાથરૂમ બાજુ આપણે ધૂળ ને એવું નાખી દીધું છે, કેમ કે હવે ચોમાસું આવશે ને અહીંયા ખાડા ને એવું બધું હતું, એટલે કીધું વરસાદ આવે ને પાણી ભરાય ને આ બાજુ, તો અહીંયા બધું પાણી ભરાય ને આમાં નીચે જવે તો પોલારું બધું થાય. એટલે કીધું સરસ મજાનું ધૂળ બૂળ નાખી દેવી, વ્યવસ્થિત કરી નાખવી. પાણાને એવું તો બધું હજી એમને છે સરખું કરવાનું છે. અને વંશભાઈ જો રમત કરવા મળ્યા છે. અને અત્યારે થોડો ઘણો પવન નીકળી ગયો છે ને વાવર ચડી હોય ને એવો થોડો ઘણો એમ કહેવાય કે પવન ને એવું બધું છે. વંશભાઈ ઠેકડા મારે નહીં વંશ. અને આપણે આ ધૂળ ને એવું બધું હાલતા હતા ને એમાં ડારની ધૂળ હોય ને એટલે એમાં બહુ જ ધૂળ ઉડે. આમ તગારું ભરીને લઈને આવી અને આમ નાખ્યું ને કાં તો એટલામાં આમ ડમરી ચડી જાય ને કાંઈ દેખાય ને એવું થઈ જાય. આમ નાખ્યું એટલે આમ ભૂકલી હાવ ઝીણી ઝીણી હોય ને એટલે બહુ જ ઉડે. એટલે આપણે જો આખા ભરાઈ રહ્યા છે ને ધૂળ ધૂળ થઈ ગયા છે. શિવાની બેન ને અંકિતા બેન રમાડે છે એટલે આપણે ફટાફટ હવે નાહી નાખવું છે. અને હવે રોંઠાનું તાણું થઈ ગયું છે ને એટલે ચારે બાજુ વાદળા થઈ ગયા છે ને ચારે બાજુ વાદળા થઈ ગયા છે અને આમ પવન ને પવન જ છે કે વરસાદ હમણાં વરવા મળે ને એવું વાતાવરણ થઈ ગયું છે. હવે જો બધી બાજુ વાદળા છાંયો થઈ ગયો છે અને પવન એ છે આમ હરુડવો, બપોરનો હરુડતો હતો પણ અત્યારે જો સંભળાતું જ હશે, હરુડવાનો અવાજ તો આવે જ છે. તો હવે આપણે ખાઈએ ખા નાહી આવી અને શિવાની બેન એમણે તોફાન કરવાનું ચાલુ કરી દે છે. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળીશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.